ભારતીય સેના પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહી છે અને દુશ્મન દેશને ઘૂંટણીએ લાવી રહી છે. ત્યારે Banaskantha ના સરહદી વિસ્તારમાં રહેતા અને 1965 તેમજ 1971ના યુદ્ધના સાક્ષી બનેલા યોદ્ધાઓએ પણ ફરી સેનાને મદદ કરવા તૈયારી બતાવી. સુઈગામના લીંબાળા ગામના રણછોડ પગી, છતરાજી પગી અને રેવાજી પટેલે 1965 અને 1971ના યુદ્ધ દરમિયાન સેનાને મદદ કરી હતી. ભારતીય સેનાને તેઓએ પાકિસ્તાનનો માર્ગ બતાવ્યો હતો. ત્રણેય યોદ્ધાઓ 10 મહિના જેટલો સમય પાકિસ્તાનમાં રહ્યા હતા અને પાકિસ્તાનમાંથી તેઓ શિવલિંગ લાવી અને સરહદી વિસ્તારના જલોયા ગામમાં મહાદેવની સ્થાપના કરી હતી. ત્યારે આવો સાંભળીએ ઓપરેશન સિંદૂર વિશે આ યોદ્ધાઓ શું કહી રહ્યા છે.
જલોયા ગામના પગી શંખાજી અને રેવાજી અને લબાળાના રણછોડજી રબારી દેસાઈ એ પાકિસ્તાનમાં લડાઈમાં ગયા. 71ની સાલમાં પાકિસ્તાનમાં જાય એ ખૂબ મદદ કરી. ઊંટ ઉપર દારૂખાનું પહોંચાડ્યું રણછોડજીએ, એ પણ પહોંચાડ્યું, ખૂબ મદદ કરી. અહીંયા મદદ કરીને પછી અહીંયા એ ગામમાંથી શંકર હતા, શંકર ભગવાન અહીંયા લાયા પાછા અને જલોયા ગામમાં લાવીને એની પધરામણી કરાવી.
ભલે સામનો કરવો પડે, ફૌજની સાથે મરવાના છો અને ફૌજની સાથે રહેવાના છો. આ સુધી બોર્ડર ઉપર પડ્યા છો, અમે એમની સાથે રહ્યા છો અને રહેવાના છો. અમને કોઈ જાતનો ડર નથી અને કદાચ જરૂર પડશે તો પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક અમે ખબર કરશું અને કે આ જગ્યાએ જે ખરાબ છે, હવામાન ખરાબ છે, એના માટે અમે ખબર દેવા તૈયાર, બોર્ડર ઉપર લડવા તૈયાર, મરવા તૈયાર, ભારત માટે અમારું બલિદાન દેવા તૈયાર. બધી વાતે 82 વર્ષ શું છે અને હજી સુધી ગભરાણા નથી, તો શા માટે ગભરાવાનું?
અત્યારે અમારા ગામના યુવકો બધા જે અત્યારે યુદ્ધ થવાનું જે સંભાવના છે, બરોબર, જે પાકિસ્તાનથી ને આપણે ઇન્ડિયામાં જે પરિસ્થિતિ સર્જાયેલી છે, બરોબર, એમાં અમે ગામના બધા લોકો સાથ મળીને સાથ સહકાર આપવા તૈયાર છીએ તમને બધાને. અને જો કોઈ પણ પરિસ્થિતિમાં કંઈ એવું ખરાબ કે કંઈક બને તો અમે બધા જોડે રહીને તમને બીએસએફ અને ઇન્ડિયન આર્મીને જોડે રહીશું.